દીવ સરકારી હોસ્પિટલમાં બે ગુજરાતના સરકારી કર્મચારીઓને ઈમરજન્સી સારવાર અપાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ બોર્ડર પર આવેલ ગુજરાતના અહેમદપુર માંડવી ચેકપોસ્ટ પર તૈનાત પોલીસ કર્મીને અચાનક છાતીમાં દુખાવો થતાં તાત્કાલિક તેમને સારવાર અર્થે દીવ સરકારી હોસ્પિટલ લાવવામાં આવ્યા. તેમની પ્રાથમિક સારવાર બાદ તેમને ઉના રિફર કરવામાં આવ્યા. તે જ રીતે દીવ બસ સ્ટેન્ડ પર ગુજરાત એસટી બસના કર્મચારીની તબિયત અચાનક લથડતા તથા તેને પેટમાં દુખાવો થતાં તેને એકસો આઠ દ્વારા દીવ સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા અને સારવાર અપાઈ અને તેમને સારવાર આપવામાં આવી. એક જ દિવસમાં અને એક જ સમય પર બંનેને દીવ સરકારી હોસ્પિટલમાં સારવાર અપાઈ હતી.
વોકિંગ કરતા ચક્કર આવ્યા હોય એવું લાગે.